દક્ષિણ ગુજરાતમાં આવેલો ડાંગ જિલ્લો ચોમાસામાં જાણે કે ધરતી ઉપરનું સ્વર્ગ બની જાય છે. અહીં આવેલો ગીરા ધોધ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દક્ષિણ ગુજરાતમાં આવેલો ડાંગ જિલ્લો ચોમાસાની સિઝનમાં કાશ્મીર બની જાય છે. અહીં વરસાદ બાદ જાણે સ્વર્ગ ધરતી ઉપર ઉતર્યું હોય તેવો માહોલ સર્જાય છે. તો ગુજરાતમાં ચોમાસાની ઋતુ બરોબર જામી ગઈ છે અને રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં આવેલો ડાંગ જિલ્લો ચોમાસાની સિઝનમાં કાશ્મીર બની ગયો છે. અહીં વરસાદ બાદ જાણે ધરતી ઉપર સ્વર્ગ ઉતરી આવ્યું હોય તેવો માહોલ સર્જાયો છે. મોટી સંખ્યામાં સહેલાણીઓનો પણ ધસારો અહીં જોવા મળી રહ્યો છે. ડાંગમાં વરસાદની મોસમમાં કુદરતી સૌંદર્ય ઝળકે છે. વરસાદના કારણે ડાંગ જિલ્લાનો પ્રખ્યાત ગીરા ધોધ જીવંત બન્યો છે. નદીમાં પડતો ધોધ સૌંદર્યનું આભૂષણ બની ગયો છે. જંગલની વચ્ચે ધોધ પડતાની સાથે જ એક અદ્ભુત દ્રશ્ય જોવા મળી રહ્યું છે. જણાવી દઈએ કે દર વર્ષે ચોમાસા દરમિયાન અહીં મોટી સંખ્યામાં પર્યટકો કુદરતી સૌંદર્યનો આનંદ માણવા આવે છે. ડાંગની આંખનો તારો એટલે કે ગીરાધોધ. અહીં આવતા સહેલાણીઓ ગીરાધોધનો નયનરમ્ય નજારો જોવાનું ચૂકતા નહીં. હાલ અહીં વરસાદી મોસમમાં ગીરાધોધની ખાસ તસવીરો ખૂબ જ આહલાદક બની રહી છે. આ ધોધ સમગ્ર ગુજરાતમાં મોખરે છે. અહીં લાખોની સંખ્યામાં લોકો તેને જોવા આવે છે.